ગાયત્રી પરિવાર સાબરકાંઠા તથા અરવલ્લી જિલ્લાનો સ્નેહમિલન કાર્યક્રમ ખેડબ્રહ્મા ખાતે યોજાયો. ગાયત્રી પરિવાર સાબરકાંઠા અરવલ્લી જિલ્લાનું સ્નેહમિલનમાં કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે ખેડબ્રહ્મા ગાયત્રી પરિવાર શાખા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અરવલ્લી જિલ્લા તથા સાબરકાંઠા જિલ્લાના બધા જ પરિવારજનોએ હાજરી આપી, જેમાં પરિવારજનોએ કરેલ કામની તથા ગાયત્રી પરિવાર શાંતિકુંજના આદેશ પ્રમાણે આવતા કામની સમીક્ષા પણ કરવામાં આવી અને હવે પરિવારને લગતા કયા કામો કરવાના છે તેની વિગતો પર ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન ખેડબ્રહ્મા ગાયત્રી શક્તિપીઠના શ્રી દિલીપભાઈ વોરા, મધુલાબેન વોરાએ કર્યું હતું, જેમાં જિલ્લાના પ્રતિનિધિઓ શ્રી કિરીટભાઈ સોની, શ્રી હરીશભાઈ કંસારા જિલ્લા સંયોજક તથા શ્રી શ્રી એ એસ પટેલ વગેરે ઉપસ્થિત રહીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, જેમાં ગાયત્રી શક્તિપીઠની બહેનો તથા ભાઈઓ આ કાર્યક્રમમાં ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
ગાયત્રી શક્તિપીઠ ખેડબ્રહ્મા દ્વારા બે હજાર ત્રેવીસની સાલનું અરવલ્લી જિલ્લા અને સાબરકાંઠા જિલ્લાનું સ્નેહ સંમેલનનું આયોજન કર્યું. તેમાં બહોળી બહોળી સંખ્યામાં પરિજન ભાઈ ભાઈ બહેનોએ ભાગ લીધો. તેમાં સાબરકાંઠા જિલ્લાના ઈડર, વડાલી, હિંમતનગર, તલોદ, ઈડર, તલોદ, વડાલી વગેરે પરિજન ભાઈઓએ ભાગ લીધો. અરવલ્લી જિલ્લામાંથી બાયડ, ધનસુરા, મેઘરજ, માલપુર, વિજયનગર, નવા રેવાસના પરિજન ભાઈઓ બહેનોએ ભાગ લીધો. એમાં સમગ્ર સમગ્ર સંચાલન શ્રી ગાયત્રી શક્તિપીઠના પ્રમુખ તથા સંચાલન શ્રી દિલીપભાઈ વોહરાએ તથા સહસંચાલન શ્રી મૃદુલાબેન વોહરાએ આ આ અવસરને દીપાવ્યો અને એમના પરિજન ભાઈ બહેનોએ ખૂબ મહેનત કરી અને સફળ બનાવ્યો.